માછીમારીના વ્યવસાય માટે જાણીતા Navsari જિલ્લાના દાંડી સ્થિત ફિશ લેન્ડિંગ સેન્ટર પર લાંબા સમયથી ચાલી આવતી રસ્તાની સમસ્યાનો આખરે અંત આવ્યો છે. સ્થાનિક માછીમાર અને વ્યવસાયી ડોક્ટર એવં ડોક્ટર માણેકલાલ ટંડેલની આગેવાનીમાં ગ્રામજનોએ સ્થાનિક ધારાસભ્ય આરસી પટેલને આ અંગે લેખિત રજૂઆત કરી હતી, જેના સકારાત્મક પરિણામો જોવા મળ્યા છે. દાંડીનું બંદર ફિશ લેન્ડિંગ સેન્ટર તરીકે ખૂબ મહત્વનું છે, જ્યાં મોટી સંખ્યામાં લોકો ફિશરમેન તેમજ ઓખા અને મુંબઈ સુધી ટ્રોલિંગ ફિશિંગ બોટ દ્વારા વ્યવસાય કરનારા માછીમારોનો ધંધો ચાલે છે. આ વ્યવસાય થકી ડાયરેક્ટલી અને ઇનડાયરેક્ટલી અનેક પરિવારોને રોજીરોટી મળે છે. જો કે કિનારા પર જ્યાં બોટ આવે છે અને માછલીનો વેપાર થાય છે, ત્યાં સુધી પહોંચવાના રસ્તાની હાલત અત્યંત ખરાબ હતી. આસપાસના કૃષ્ણપુર, કણિયેટ, રાણાબાઠા, ચોરમલાબાઠા જેવા માછીમારોના ગામોમાંથી આવતા વેપારીઓ અને ખાસ કરીને રોજગારી માટે આવતી બહેનોને ખૂબ જ અગવડ પડતી હતી. વાહનો ત્યાં જઈ શકતા નહોતા, જેના કારણે રોજીરોટી મેળવવા આવતા લોકો માટે સ્થળ સુધી પહોંચવું કપરું હતું. સ્થાનિક પરિસ્થિતિથી વાકેફ ડોક્ટર માણેકલાલ ટંડેલે એમએલએ આરસી પટેલ સમક્ષ આ મુદ્દો મૂક્યો. આરસી પટેલે તાત્કાલિક અસરથી અધિકારીઓને નિરીક્ષણ માટે મોકલી આપ્યા હતા, જેમણે વાસ્તવિક પરિસ્થિતિનો ચિતાર મેળવ્યો હતો. સ્થાનિક માછીમાર આગેવાનોએ માત્ર રસ્તાની સુવિધા જ નહીં, પરંતુ બંદરના ભવિષ્યના વિકાસ માટેની પણ રજૂઆત કરી છે. ડોક્ટર માણેકલાલ ટંડેલે માહિતી આપી કે આધુનિક ફિશરીઝ હાર્બરના ડેવલપમેન્ટ માટેનો પ્રસ્તાવ પણ મંજૂરીના આરે છે. આ આધુનિક હાર્બર મંજૂર થવાથી દાંડીનું ફિશિંગ સેન્ટર રાષ્ટ્રીય સ્તરે વધુ વિકાસ સાધશે અને હજારો લોકોને નવી અને સરળ રોજગારીની તકો પૂરી પાડશે.
મારું નામ માણેકલાલ નારણભાઈ ટંડેલ, રહેવાસી ગામ ઓંજલ માછીવાડ. અમારી રસ્તા માટેની વર્ષો જૂની ડિમાન્ડ હતી, કારણ કે અહીંયાનો જે વ્યવસાય છે તે મચ્છીમારીનો છે. જે લોકો રોજગારી માટે આવે છે તે લોકોને પગપાળા પણ જઈ શકતા નથી, એટલે વાહનો ત્યાં જવાનો તો સવાલ જ નથી. અમે આ બાબતે અમારા ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબને રજૂઆત કરી હતી. એમણે અમારી રજૂઆતને ધ્યાનમાં રાખી, અમારી સમસ્યાઓને ધ્યાનમાં રાખી આ રસ્તો મંજૂર કરેલ છે. આ રસ્તો બનવાથી અમારા ગામને જ નહીં, આજુબાજુના ઘણા ગામોના લોકો, જે લોકો રોજીરોટી માટે અહીંયા આવે છે, એમને ખૂબ જ મદદરૂપ થશે. આ રસ્તો થવા બદલ અમે આરસી પટેલ સાહેબનો આભાર માનીએ છીએ.
Bureau report, NTC News, Navsari.